ગોળા પલન નાખીને એડ્યો હું તો લ્યા.
સાચું મહારાજ માફ કરજો.
એ વડનગરમાં એડેડીએ ફેણ મોડ્યો છે.
અરે મહારાજ એ તો મોઢે જઈ તનું વાંધો.
અરે રે બાર મહિનામાં ફેણના નંદવી નો તો આઠમ વીરના દોણશે કોણ લ્યા?
મહારાજ એ તો બધો મોઢે જઈ આ ચોમાસું આવશે એમ તો વધારે. બરોબર? નેકરજી પણ આપણે છે ને મહારાજ આપણે શું કરવા? તને કોઈ તકલીફ નહીં. અમારા ભુવાને કોઈ તકલીફ.
ઓહો, પટેલે પૂજા પાઠમાં વસ્તુ કોક મેકેલી હતી, ચો જતી રહી. એ હતી તો હુધી આ ઘેર મજા હતી, એવું મારું વીરનું કેવું સલિયા
પૂજા પાઠમાં કોઈ વસ્તુ મૂકેલી હતી કોઈને આપી હોય કે તમે મૂકી હોય. એ વસ્તુ અત્યારે કેવું કઈ નથી.
હતી ત્યાર કરી સારું હતું.
એ હતી ત્યાં સુધી સારું હતું પાછું.
હવે એવી હું વસ્તુ?
હવે એવી કોઈ વસ્તુ પૂજા મૂકી હોય તો તમને ખબર હોય એવું હોય. હે?
એ તો મને ખબર હોય બરોબર.
કોઈ વસ્તુ ધાર્મિક સ્થળથી લાયા હોય કે કોઈને આપી હોય.
કેટલો ટાઈમ થઈ ગયો લાગે છે.
ટાઈમ તો હવે
કેવું પડશે ભાઈ.
કેવું પડશે ને બાપા.
મહારાજા તો ટાઈમ પૂછી છે
એ મારો ભગવાન, મારો નારાયણ જબરો છે ભાઈ.
સાચું સાચું.
બધું પૂછી આ તો.
બે ઘડી કદાચ મારા વીરના રોમ લઈને ફરતો હશું, ફરતો ફરતો વડનગરનો સમારો હુનો મેકીને કદાચ આ ધૂણવા આવ્યો છું તો તો મારું વીરનું એવું કહેવું છે ભાઈ
બાપુ! સાચું મહારાજ? જરૂર કે મહારાજ.
કે મુકા નવ વર્ષ થયો અને ચાર વર્ષથી આ વસ્તુ ઘરમાં નહીં.
હા મહારાજ. નવ વર્ષ
પેલા હતી અને ત્યાં
નથી ચાર વર્ષથી નહીં.
ચાર વર્ષથી નથી.
અને એ કહી દઉં ભાઈ,
બે બાપા.
ઘેર મહારાજ
આ ઘર બનાવ્યું તાર જ જતી રહી.
હમ ચાર વર્ષ હા
આ મકાન બનાવ્યા પછી જતી.
ચાર પાંચ પાંચ મહિને.
અરે.